Good morning, welcome back to my new video. તો આજે આપણે છે ને વ્લોગ નથી બનાવવાનો, આજે આપણે એક વિડીયો બનાવવાનો છે સ્માર્ટ વોચનો. તો મારો એક ફ્રેન્ડ છે ને સ્માર્ટ watch આપણે અહીંયાથી લીધી છે, બરોબર. બહુ સારામાં સારી સ્માર્ટ watch છે અને ગોલ્ડન ગોલ્ડન કલરની છે, બરોબર. તો આજે એ છે ને બહુ શું કહે સર્વિસ ને બધું સારું આપે, એટલે આપણે મેં કીધું વિડીયો બનાવી નાખી. કોઈ પ્રમોશનનો કે એવો વિડીયો નથી, બરાબર. તો આપણે પાર્સલ આવી ગયું છે, બરાબર. અને કુરિયર સુવિધા છે ને બહુ સારી છે. કાયમ ફોન કરે કે ભાઈ તમારું પાર્સલ આવી ગયું, આમ છે તેમ છે, બરોબર. ને પ્રાઇસ પણ બહુ normal છે, બરોબર. સ્માર્ટ watch અને એ પણ golden smart watch છે. તો ચાલો હવે આપણે છે ને આનું ઓપનિંગ, બરાબર, ઓપન કરી લઈએ પાર્સલને. બધે પાર્સલ આવે તો જો પાર્સલનું પેકિંગ પણ બહુ સારું છે, બરોબર. ભાંગ તૂટતા થાય નહીં એવું લાગે છે પાર્સલનું પેકિંગ જોતા. અને આમાં earbud પણ એક આપી દીધા છે આપણે, એ ફ્રીમાં આપે, બધાને આપે. આપણી ચેનલ, બરોબર, આપણી ચેનલનું નામ અથવા મારું નામ દેશો એટલે તમને earbuds free આપશે, બરોબર. ને આ વિડીયો છે ને રિયલ છે ને હાવ નીચી પ્રાઇસમાં છે આપણે સ્માર્ટ watch, એટલે બધાને એમ થશે કે આટલામાં આવે કે ના આવે, તો ખરેખર આવે છે, બરોબર. અને હાવ normal price છે. છેલ્લે હું વિડીયો પૂરો થાય ત્યારે કહીશ કે કેટલાની આવે ને શું છે, બરોબર. તો આના ભેગા એક earbuds આવ્યા છે, આપણે પહેલાં એને ઓપન કરીને જોઈ લઈ કે હા છે કે કેવી ક્વોલિટીના છે, બરોબર. આપણે જેવા વિડીયોમાં જોયા હતા તેવા જ છે, બરોબર. અને આ કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં છે, લાઇટ થતી હતી આગળ હવે તો, બરોબર. ને ભેગું ચાર્જર આવે છે, બરોબર. આ તમને ફ્રી મળી જશે આપણી ચેનલનું નામ દેશો ને એટલે. જો કમ્પ્લીટ લાઇટ ચાલુ છે. આપણી ચેનલનું નામ દેશો અથવા તો મારું દેશો એટલે હે ને આપણે આ શું કહે કે earbuds free આપવામાં આવીએ. હવે આપણે સ્માર્ટ વોચને ખોલીએ, બરોબર. બાય બાય, નજીકથી બતાવી દે. જો સાત પટ્ટા આવીએ, એક બે ત્રણ ચાર પાંચ છ ને સાત. ને એક આ ચાર્જર આવશે, ચાર્જિંગ કેબલ આનો સ્માર્ટ વોચનો. અને હે ને ગોલ્ડન પટ્ટો છે ને ભાઈ, બતાવી દઉં. આ એકદમ મસ્ત ગોલ્ડન પટ્ટો છે, બરોબર, મેટલનો છે. ને આ આપણે સ્માર્ટ watch છે, આપણે બહાર કાઢી લઈ.
વજનમાં એમ તો વજન સારો હોય એનો, નકર ઓલી normal આવે એનો વજન ઓછો હોય, આનો વજન સારો છે. તો પહેલાં આને હે ને અહીંથી પ્રેસ કરીને આપણે ખોલી લઈ કે સ્વિચ ઓફ ખોલે કે શું છે. ચાર્જિંગ નથી લાગતું, તો આપણે હે ને આને હે ને થોડીક વાર ચાર્જિંગમાં મૂકી દઈ ને પછી હે ને પાછો વિડીયોને બનાવી, બરોબર. આપણે હે ને આને ચાર્જ કરી લીધી છે, કમ્પ્લેટ હાલે છે, બરોબર, કમ્પ્લેટ હાલે છે. અને આ રીતે હે ને આમાં સિસ્ટમ બદલશે, બરોબર. જો, અને આમાં હે ને ટચ છે, બરોબર. જો આખી વોચ ટચ વાળી આવશે અને આમાં વોટ્સઅપ ને લગભગ એપ હાલશે બધી, બરોબર. કોલ થશે, વોટ્સઅપ હાલશે, અલાર્મ રહેશે, પછી બે ત્રણ ગેમોય આવશે ને કોઈને કોલ કરવો હોય તો કોલ થશે, ગીત વાગશે અને ફોનનો કેમેરો પણ આમાંથી હેન્ડલ થશે. આમાં કેમેરો એક નહીં આવે. અને અહીંયા લગભગ છે ને સિમ કાર્ડ ચડે કે એવું કંઈક છે. અને આપણા કોઈ વોલપેપર કે આમાં રાખવું હોય તો એ ફોનમાંથી ટ્રાન્સપોર્ટ થઈ જાય અને પછી આમાં વોલપેપર રહેશે, બરોબર. અલગ અલગ આવશે, જે બહુ જાજા ફીચર આવશે. અને બ્લૂટૂથ બ્લૂટૂથ બધું બ્લૂટૂથ એ શું કહેવાય કે આપણે કનેક્ટ થઈ જશે. અને પછી બહુ જાજા ફીચર આવશે, એ આપણે થોડીક વાર પછી આગળ વાત કરશું. અને આમાં છે ને ઓલું મેનુ છે, આ ક્યુઆર કોડ છે ને, આ ક્યુઆર કોડમાંથી આપણે સ્માર્ટ watch ફોનમાં કનેક્ટ થઈ જશે, બરાબર. અને આ એરપોર્ટ છે, તો આપણે છે ને આની ક્વોલિટી ચેક કરવા નથી, અમે ક્વોલિટી ચેક કરી લીધી છે, બહુ સારા મારી ક્વોલિટી છે. અને એપલના આવશે, બરોબર. એપલના આવશે એ કઈ રીતે ખબર પડે તો કે આની સી આ પિન છે એ એપલની છે, બરોબર. એ એપલની છે ને એ ભાઈ કહેતા હતા એપલની આવશે. અને પછી આને હે ને સ્ક્રીન ચાલુ જ રહેશે આ રીતે, બરોબર. ચાલુ રાખવી તો ચાલુ રહેશે, બંધ કરવી તો બંધ રહેશે, બરોબર. જે રીતે રાખવી એ રીતે રહેશે. અને હવે આપણે છે ને બેલ્ટ બતાવી દઈએ. આના બેલ્ટની ક્વોલિટી બહુ સારી છે બધેની. અને એમાંય ભાઈ આ ગોલ્ડન જે છે ને સિલ્વરે આવશે અને ગોલ્ડન આવશે, તો બધે હે ને ગોલ્ડન જ છે ને, આ ગોલ્ડન કલરનો જે પટ્ટો આવે ને બેલ્ટ એ જ સારો લાગશે, તો બધે એ જ ચોઈસ કરવાનો, બરોબર. અને ભાઈ આ લગ્નમાં ક્યાંક પહેરીને ગયા હો એટલે એમ થાય કે ઘડિયાળ સોનાની જ છે, બરોબર ને. આ આપણે સિલ્વર જ આવશે ને સિલ્વરે આવશે ને ગોલ્ડન આવશે watch, તો એ છે ને વધારે સિલ્વર લેજો. ને સાત બેલ્ટ આવશે, બરોબર. બધા બેલ્ટની ક્વોલિટી સારી છે ને અત્યારે વધારે પૂરતો આ બેલ્ટ તો આપણે હે ને બધી લગભગ વોચમાં હશે, બરોબર, ગમે એ કંપનીની લ્યો. અને આ વોચનું નામ છે i twenty ultra max, બરાબર. અને આપણે આની પ્રાઇસ છે ને આપણે એમેઝોનમાં કે ગમે એમાં જોશો ને એટલે મારા હિસાબથી પચીસો મેં જોઈતી એટલે કહું છું, બરાબર. પચીસોથી માથે હશે. અને આની ડિસ્પ્લે છે ને બે પોઈન્ટ જીરો નવ ઇંચની હશે. એ તમારે એમેઝોનમાં ખાસ જોવાનું, બરાબર. જો અહીં લખેલું છે, નકો આથી જે નાની ડિસ્પ્લે વાળી આવે ને એ ઓછામાંય આવે છે, અઢારસોમાં આવે ને એમાં આવે છે, બરાબર. ને આ કંઈક પચીસોની આવે છે ને આ આ પછી છે ને પછી એનો ડિલિવરી ચાર્જ પણ લાગે, પણ આમાં એ કંઈ નથી, બરોબર. આમાં છે ને માત્ર ઓગણીસો રૂપિયાની આવી છે, ફ્રી ડિલિવરી કરી દેશે, સાત સાત બેલ્ટ દેશે, એક સ્માર્ટ watch દેશે અને એપલના earbud દેશે. પણ એપલના earbud આપણી ચેનલનું નામ દેશો તો જ ફ્રી આપશે, નકર એને ખબર નહીં પડે, બરોબર. આપણે નામ દેવો તો એને ખબર પડશે. અને બીજા નંબરમાં કે આપણી ચેનલનું નામ દેશો એટલે હે ને કેશ ઓન delivery free કરી દેશે, બરોબર. કોઈ પહેલાં પેમેન્ટ તમારે દેવાનું નથી, પહેલાં સ્માર્ટ watch આપણે ઘરે પહોંચી જાય, બરોબર, તમારે ઘરે આપી જશે, બરોબર. પછી તમારે છે ને સ્માર્ટ વોચનું શું કહે કે પેમેન્ટ આપવાનું હોય, બરાબર. તો ક્વોલિટી બહુ સારી છે. હું તો કહું છું કે એકવાર ટ્રાય કરી લ્યો. ઘણાને મનમાં એવું હશે કે ભાઈ ઓછી પ્રાઇસ છે, આમ છે તેમ છે, કેવી ક્વોલિટી હશે આમ, તો બહુ ક્વોલિટી સારી જ છે. મેં આમ તો યુઝ કરી લીધી, પણ આ પછી અત્યારે પાછી મગાવી છે બીજી, બરાબર. તો આનું જે બધું હે ને સારી જ કંપનીનું છે, બરાબર. ને ડાયરેક્ટ આ માલ આવશે આપણે મુંબઈથી, આમાં લખેલું છે, બરાબર, પાર્સલમાં મુંબઈથી આવશે, બરાબર. ડાયરેક્ટ ત્યાંથી એક્સપોર્ટ થશે અને ત્યાંથી જ્યારે પાર્સલ નીકળશે ત્યારથી લઈને અહીં છેક ઘેર પહોંચી જાય ને ત્યાં સુધી પાર્સલ ક્યાં પહોંચ્યું, અમદાવાદ પહોંચ્યું, રાજકોટ પહોંચ્યું કે એટલે એ બધી ડિટેલ તમને દેતા જ છે. દેશ રહેશે જે આપણે જ્યાં તમને વોટ્સઅપ નંબર મેં નાખી દીધા હે, ડિસ્પ્લે ઉપર દેખાતા હશે, બરાબર. તો એ ભાઈનો કોન્ટેક્ટ કરી અને લઈ લ્યો. અને સર્વિસ બહુ સારી છે, બહુ એટલે બહુ સારી. ક્યાં પાર્સલ પહોંચ્યું તમને થોડીક વાર થોડીક વાર અપડેટ કરતા જ રહીએ છે, બરાબર. એટલે કોઈ બીવાની જરૂર નથી, અત્યારે જ મગવી લ્યો, બરાબર, સ્માર્ટ watch. હાલો, અને હે ને આપણે આ વોચનું હે ને આ ચાર્જર છે, બરાબર, વાયરલેસ ચાર્જર છે, બરાબર. આપણે આની માથે ને આ વાયરલેસની માથે ને આવી રીતે ઘડિયાળ રાખી દેવો ને એટલે કમ્પ્લીટ ચાર્જિંગ શરૂ થઈ જાય, બરાબર. અહીંયા હવે સેન્સર સેન્સરથી ચાર્જિંગ થતું હોય. અને આ watch છે ને પાછી બીજા નંબરમાં હજી એક આનો ફીચર છે કે હું કહેતા ભૂલી ગયો હતો કે વોટરપ્રૂફ છે આ, બરાબર. વરસાદમાં પડલે તો કંઈ થશે નહીં, બરાબર. વોટરપ્રૂફ છે તો ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં. પણ હજી જેને મનમાં ડાઉટ હોય, કોઈ ડાઉટ રાખતા નહીં. એવું લાગે તમને એમ થાય કે પાર્સલમાં આમ થાય તેમ થાય, તો પાર્સલ આવે ત્યારે વિડીયો ઉતાર લેવાનો, બરોબર? અને તેમ છતાંય જો કંઈ પ્રોબ્લેમ હોય તો મેસેજ કરજો આપણે, બરોબર? ઇન્સ્ટાગ્રામ આઈડી આપણે નીચે ડિસ્ક્રિપ્શનમાં છે ને watch લેવા માટે અહીંયા આપણે ડિસ્પ્લેમાં નંબર દેખાય છે, બરોબર? એ ભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. તો ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ.